અનંતનાગમાં થયેલા હુમલામાં વલસાડની મહિલાના મોતથી શહેરમાં માતમ છવાયો હતો, ત્યારે વલસાડ શહેર બંધ જોવા મળ્યું હતું અને વલસાડ શહેરમાં મુસ્લિમ સમાજમાં પણ પ્રત્યાઘાત પડ્યા હતા તથા પાકિસ્તાન મુર્દાબાદના નારા લાગ્યા હતા. જ્યારે મુસ્લિમ સમાજના લોકો કહેતા હતા કે દેશને હજારો સલીમ મળશે જ્યારે ભારત પર કોઈ આંચ આવશે, ત્યારે વલસાડ બંધના એલાનમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. અહેવાલ કાર્તિક બાવીસી, વલસાડ.
પાકિસ્તાન, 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 આતંકવાદી, આતંકવાદી, પાકિસ્તાન, પાકિસ્તાન.